ભાઈ, એક વાત કહું?
હા. શું કી?
મને પરિણામ કરો કે હવે.
તું ગોછવાની મોની હાલ પહેરવાની વાતો કરી, ગોધન કરે ફટફટ.
હું ભાઈ, તમે તો કોમ કરાય કરાય કરો, હું તો કોમ નહીં કરું, નહીં પરણાવતો.
ના, તારી વાત કરી હવે 10 જગ્યા ઉપર વાત કરી છે, બોલ.
રોજ આ જાન પૂછું તને આવું કહેતા હો કે વાત કરી તો હજુ કોઈ જોવા તો આવ્યું જ નહીં.
એ તો તાત્કાલિક રસ્તામાં જ આવી જા, વાત કરી આવશે, ફોન આવે, નંબર કેટલી જગ્યાએ આલ્યા, ફોન આવે હું દોડવાનું.
તમારે પરિણામ નહીં એટલે તમે આવું કરો, મને ખબર હે.
પહેરવાનો તો સત તને. હા, તું કામ કર, મારે ટેકો થાય, તું પહેરી તો વાત કર. તારા તાર વહુ બેવાન આપવાનું છે, તમે હું પડ્યો રહી એક બાજુ કે.
હું આખી જિંદગી મજૂરી જ કરાવી તમે, અને હાલે કરું જ છું ને, હું મજૂરી નહીં કરતો.
આ હું નહીં કરતો.
હવે તમે આજ આયા એમાં હું તું માર્યું તાણ હું આજ આવ્યો હો.
તમે ઊંધું માર્યું એટલે વાત કરે, મજૂરી તાબી જ પડે કે વાત કરે. તું રોજ આવ, આજ હું આવ્યો પીવાના લેવા,
બસ પીવો ને ઘેર પડ્યા રહો, કોમ તો માર કરી કરીને મરી જવાનું.
તાર શું કરવાનું? આ તો એમાં શું થઈ ગયું?
હું થઈ ગયું?
તું હાલ તો તું ઊભો ના રે, પેલા કોમ કર ફટફટ હેડ.
આ નહીં કરતો લો.
હાલ શેતન ધણી આઈ કે શું કરી લે તમે, હજુ કોઈ કર્યું નહીં? કોમ તો કર્યું જવું ના, કોમ કર્યું એવું નહીં.
તે તો કોઈ કોમે આયા ઈ. તાન
મારે કેડે દુખ, તું થોડી વાર ઘસ, હું બેહું.
તો 100 રૂપિયા ભાગ આલો પડશે, 300 હું લે હોય તમને મળશે, બે હોય તો બેહવાના બધા ના મળે.
તારે જે તું પેલા ઓમ કોમ કરાવજે, પૈસાની ઓર રાખ, લાલચ ના રાખશું. આવી બોલ્યા વગર કોમ કર કર કરો.
તમારે બધા મફતે મજૂરી લેવાની, કોમ મારે કરવાનું.
તો મફતની મજૂરી લીધી. હા,
તાન હાલ હું બોલ્યા, હું બે હું તું કર.
વાત કરે અને તારા ફોનમાં ફોન આવશે, ઓર રાખજે, તારો નંબર આલે લાગ બધો ફોન આમ.
તે મારો નંબર હું લે હાલો
તાન કાલ નતો, કાલ જ્યાં
ચોકણ.
કાલ હું નતો જો પેલા ગોમ, એ વાત નાસીને આવ્યો તારી.
વાહ, માર હગા નહીં સાચું કહો?
તાન નાસીને ખરેખર વાત કરીને આવ્યો તું.
તે ફોન આવશે કે નહીં આવે?
ફોન આવશે ને એનો જોજે ને તું ખાલી ને મને કીધું હોય કે મહેમાન પોકો, હું ફોન કરું, પણ હજુ એ ઘેરથી નવરો પડ્યો નહીં લાગતો, ને ફોન આવ્યા વગર રહે નહીં.
ઓહો, આવશે આવશે.
આવશે તું જોજે ને, તારા ફોનમાં ફોન આવશે, નંબર આપણો હીરો ચાલેલો, મારા ફોનમાં
ભાઈ હું કહું, મને એવું લાગ્યું ફોન આવી ગયો. લે નવો નંબર હે, લે તું વાત કર, હું તો વાત ના કરું.
ઉપાડી ના લો.
લે ઉપાડતા આવડતું નહીં.
હાલો, હા, ચિયો બોલ્યો? હા હા, બોલો બોલો મહેમાન બોલો. હા, તમે આયા હો, ઘેર આયા હો? હા, તો હું આપણા ખેતરમાં હું, તમે ઘેર આવ્યો તો ખેતરમાં હો કે ડાયરેક્ટ? ના ના, મારા ભાઈ મારા જોડે જ છે, વાત કરી હતી, જોડે જ છે મારા.
હા હા, તો તમે તારા ખેતરમાં ખેતર નહીં પાડ્યું? નહીં ખેતર પાડ્યું નહીં તો કોઈક છોકરા બોકરાને કયો કે આવે, કોઈક છોકરાને ફોન આલા, હું કહી દઉં. સબ બાજુ છોકરું ફોન આલા, હું કહી દઉં. હેડો. કોણ બોલ્યો લ્યા તું? હા, અભર મારી વાત. આ મહેમાન આયા ખેતરમાં લઈને આવ્યા આપણા. એટલે અમારું ખેતર ચો હ આવ્યું તમાકુ પેલા મજૂરી આ મો રોજ નહીં જતા સગન્યાન તમાકુમાં.
સગનભાઈ તંબાકુ કે
હું પાછું કહેતો ના બીજાનું ખેતર એમ જ કે છે એવાનું જ છે. હોવા બીજી વાતો ના કરતો આ ડાવડી. તારા શું કોમ છે? તું લઈને બોલ્યા કેમ ફટફટ હેડ હાલ જાય તું. હા હા, હેડ ફટફટ ઓઇલ લઈને આવજો સીધું, અમે ખેતરમાં જ છીએ. બાજુ હેડ. અને તમાકુ વિશેનું કે તો એ હોય પોતાની જ છે કે છે એમાં પેલા એની બીજા ખેતરમાં મજૂરી કરે એવું બધું વાત ના કરતો પાછો. પેલા ઘેર આવે ને તને જ પાડી દઈએ હોય જેવો રાખજે. હા હેડ લઈને આય ફટફટ. હા મહેમાન લઈને આવો છોકરું. સારું સારું લે બસ, તારા હું વાત કરું?
હું તું એ પેલા મહેમાનો ઉભા હતા છોકરું કે ઈ કણાઈ પાડી દઈએ. હું તું એ
અરે ના ખબર પડે મહેમાનને વાત કરી તું.
આવા ભાઈ કોમ નહીં કરતું, મહેમાન આવી કોમ ના કરાય.
અરે મહેમાનને લાગવું જુઓ કે મજૂરી કરે બે ભાઈ વાત કરે. ઉઠાય ફટફટ હેડ પાવડી.
આવો ને આવો પણ.
હવ કોમ તું હાલ કરે જ જા, હું ઘર રાખું થોડી વાર.
હા હવે તું વર રાખવા હેડ્યો, મોજા વર રાખવા.
તાનું કરું તું એ રસ તાર છોકરાને જોવાનું મને જોવાનું કે છે
હા જા ફટફટ જા, એ આવન તો એ આ ગઈ મન કેજે પાહો.
વાત કરે. હું જ છું, વધારે આગળ જતો નહીં, ખાલી આવી એની વાત જોઈ રહ્યો બરાબર.
હા જા,
પછી હું એ હાથમાં લઈને ચાલુ કરી દઈએ ગહવાનું.
હા જાજે તું જા ફટફટ.
સારું હેડ.
છોકરા કેટલા રહ્યું ખેતર?
આ રહ્યું, આ રહ્યું, પેલું રહ્યું, પેલા હોમો.
હા રે લે લે.
હા, ઈકણ.
એટલે આવે પેલાને ખબર હક આઈ ગયા લાગે. કોમ કરવા દે નકર કે શું કરું. આઈ ગયા એ જ.
ઓ દોડાપા,
હા ટેટા, હા મહેમાન આવો આવો.
આવા ખેતરનું કામ સારું લીધું લાગે તમે તો હો.
આ બધી તમાકુ આપણી છે, શું કરે કયો
તમાકુ તો સારી હે.
તાન કેવી કરીએ તમાકુ
ના ના, તમાકુ એ મહેનત બેનત જબર કરી, તમાકુ સારી થઈ હે.
તાન એવું તાન તો આપણે કોમ ચાલુ જ છે. આપણે ભાઈનું એ જો એ ભાઈ આપણો જો એ ભાઈ આપણો.
ચલો ભાઈ રે,
હા
મહેનતું લાગે હો છોકરું.
મજૂરી કરે પણ હું
આપો મજૂરી કરે એવું જ જોવો કે યાર.
મજૂરી કરે જ છે તાન. જો ખાલી તમે શેતીથી જો કોમ કરે છે ને,
હા તો એવું જોવો કે. હા કોમ તો કરે હે હો.
તું સાચું કહેજે, તું કોઈ કીધું જ નહીં ખેતર વિશે. ઓવર ના કે પાછું ઓવર રાખજે. અને તાર ઘેર ને કહું ટેટા તું ને કહ હું હા હા જાય ને ઊભો ના રહેતો ઠેરુથી અને તો વાત ના કરતો આવી પાછો.
હું જઉં તા.
હા
કેટલા રહ્યો માર ભાઈએ મહેમાને આવતા છે. લે આ મહેમાન આવી જાય. માર તો યા પૈણવાની એવી પેલી થયું હે ને, જવા દે દોડવા દે મહેમાન જોડે દે. મારે આવો તો કેવું પડે ને પાહું, એમને ના કે દોડવા દે પાછા.
આયો તો દોડતો દોડતો છોકરો આવે.
આવો.
વાહ.
અરે આઈ ભાઈ મહેમાન.
હા, મહેમાન આવ્યા.
અરે છોકરો એ?
હા, અરે છોકરો.
ના ના, છોકરું તો મહેનતુ લાગે હો.
આખો દાડો મજૂરી કરે હું.
ના ના, બરોબર બાવા જેવો થઈ ફરે કે.
એટલે હાલ એમાં નવરાઈ નહીં મળતી, શું કરે મહેમાન કયો?
વાહ, દાઢી બાઢી કરાવો.
દાઢી કરાવવા કીધું તું.
પૈસા હી માર જોડે.
વાત કરે કોકના 17 જણા લઈને ફરતું હોય ગામમાં, કોકના જોડે કીધું લઈને આવ્યા પૈસા આલે.
ઓલે હવે તો જપ મહેમાનો અમે હું લઈ ઇજ્જત ઘટાવી.
વાત કરે એ તો ખૂબ મહેમાનને ખબર દાદે. હું મહેમાનો જોવા ગયો.
આ ઘઉં બહુ સારા થયા હો. તમારે કોનું આ
હા, એ આપણો બાજુ વાળાનું.
બાજુ એમ?
અમારું જ આ તો મને ખબર નહીં.
હા,
તાન પેલું એ મારું.
કશી જમીન લાગે લે તમારે તો હગા.
તાન હો હો
એટલે તમે જ્યાં આ ખાડાની વાત કરે,
હો
હા,
આ તો આપણો. હું વિચાર કરું પેલું લોબેન વાળા ઘઉંની વાત કરી તમે.
આ બધું તમારું હો?
હો
હા, બધું આટલે ખૂણો જો સુધી નજર જાય તો સુધી ગણી લેજો.
હો. ભાઈ પેલા એંડા રહ્યા.
ઓહો, કાશી આ તો જો તમારી જમીન.
હો
આ તમારે દાઢી કરવા નવરાઈ નહીં મળતી તાર નહીં?
હા
તાન
હા, એના લીધા નવરાઈ નહીં મળતી.
તે મજૂર લાવતા હોય તો.
મજૂર કોઈ મજૂરી કરવા માંગતું નહીં. આ બાજુ બધા પૈસા વધારે કમાઈ ગયા છે, જાતે કરીએ તાણા મજૂરી.
એ વાત સાચી છે. હા હા હા
સબ કુટુંબ ભેગું કર્યું.
બસ દાદા, આ તો મહેમાન આવ્યા હતા.
હવ આવો આવો આવો.
હા ભાઈ,
કોના હવે મહેમાન?
મહેમાન બાજુ ગમના થોડા આગળ વાળા.
તો કોમા તમાકુ જોવા હતા?
ના ના, તો કોમ હતું અમારે એટલા હતા.
એવું તો કોમ ઉપર મહેમાનો
આ છોકરાને જોવા આયા તો.
હોવા.
ઓઢા ગોળે ચડશે બસ. અરે આ તારી કરી પૈણ પૈણ ચાળો પૈણ હું જોઉં, વાંધો નહીં ભાવ ખવડાય ખરો ને.
તમને તો સ્પેશિયલ પાર્ટી આલવાની હો.
સ્પેશિયલ બોલાવાના હું.
તાન
પેલું સ્ટેજ બેજ ગોઠવે કે તેના ઉપરની આ ઉપરની ખુરશીમાં બિહારી
ઓહો બિહારી પાવ આપણે બેન ડાન્સ કરવાનો હો.
દારૂ નાતા તો જોયું કદી?
ના એટલે જ કહું તમે મસ્ત નાચો આ તો.
નાચું કોઈ નાચું?
ઓહો ના હોય નહીં નાચવું આપણે.
હા પાવ આપણો ડાન્સ જોઈને તો ગોડો થઈ ગયો પાવ.
ઓહો
બોલો.
છોકરું બોકરું કેવું હે?
ના ના વ્યવસ્થિત.
હા, જમીને મને તો કીધું કે કાશી બધી આ બધી ઈવાની હે.
અલે આ તારી ઓને તો આખી બધી જમીન ઓને બતાવી ગયું. આ તો મારું ક્ષેત્ર છે બાજુનું તો, આ પેલું આ તો સગન્યાનું છે. તો શું કીધું તું ઓને?
આ તમાકુ પેલા એંડાના ઘઉં બધું કે અમારું હ.
વાતું છે આ તો 200 રૂપિયા રોજ કોમાં આવું છું હોય.
હા,
હા તાણ આ સર અમારા ભાઈનું સગનનું છે, આ મારું છે, આ બાજુ વાળું.
ક્યાં મહેમાન પેલા બાર ચા બા પીયા.
એને આ હું કોઈ વાપરો, આ તો તમે મજૂરી આવ્યો.
હું કહું મહેમાન, અરે રાહી ને વન મગ ગોડું થઈ ગયું પાછું.
હા હા,
ઓહો, એટલે કીધું હેડો બાર ચા બા પીએ હેડજો.
તમે ફરી ગયું હે?
ઓવા.
ઓહો.
હા હા હા, ફરી ગયું.
હું વાતો કરો,
કોઈ નહીં,
આ કે તમારું ફરી ગયું છે?
દસ્તાવેજ બતાવું કેતા તો પ્રૂફ આલું.
ના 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 ના, મારે તો કરવું નહીં કે દસ્તાવેજ હું લ્યા જોવા પડી.
આ તો કરવું હોય તો બતાવું દસ્તાવેજમાં ભાઈ સગન હે ને એનું આના બાજુ મારું છે.
મેર પડે શાંતિ રાખો કે
ચમ મેળ પડે એટલે?
પૈણવાનો મેર પડે, શાંતિ રાખો કે
હા કાકી, તું પહેરવાનો તો પરોણે 12 મહિને ભાઈનો મેળ પડે હતું એવું હોય એવું સમજી લે.
તાન.
અરે પણ તમારે કેવું પડે મને કે ભાઈ આવું કીધેલું, મને તો ડાયરેક્ટ એવું નહીં પૂછ્યું એટલે હું તો કહી જ દઉં તાણ.
તો હવે તો શું કેવું તારે, હવે તો મોનતા હવે ના મોન પતી ગયું.
ત્યારે તો કહી દીધું, હું તો દસ્તાવેજ સુધી વાત લાવી દીધી હશે.
તો હવે તો ના મોની વાર નહીં લાગતા, શું કરીએ કે હવે?
તો હું માર માર કૂટો હો.
કોઈ નહીં, એ તો
આ તો કર્યું બધું ઉલમાં ચૂલમાં પડે એવું લ્યા. પેલા બોલતા ને પેલા કેવું પડે કે ઓળતાર કે આ જમીન હું બધું કીધું હોય તો વગર મોડે કહી દીધું તાર. રોજ 200 રૂપિયા કૂટાઈ જાય, કયું જ દઉં ચોખ્ખું. હું તો આ વાત કરેલી છે.
કોઈ નહીં, એ તો ચા બા પીવાની કી કે આપણા ઘેર ચા બા મેલાવું.
આ તો હવે કઈ મજૂરી આપણે દાઢી કરાવવાના હે ના હોય.
ના ના મેં તો યુવાનું જ છે.
ખાલી કીધું,
ના ના મહેમાન, તમે પેલા બોલે સાચું છે, ખોટું ના હોય.
ના ના એ તો બોલાઈ ગયું ખાલી.
આ તો ખાલી મજાક હોય, મજાક કરવા જોવો છો.
ખાલી એમના મજાક કરવા જેવો થોડો.
તો તમારા ત્યાં મને દસ્તાવેજ બતાવો ને.
હે દસ્તાવેજ હું પંચાયતમાં જવું પડે, હું કેવું દોડા?
તાન
હા, આ તો ખાલી એમના મસ્તી મસ્તીમાં અમે ભેગા થઈએ ને ભાઈ બની તમારે જૂની ખરી ને, એટલે એવું મસ્તી હેડાડીએ.
તાન
એવું છે?
હા
ના ના, પણ વિચારું તાર હું આમાં.
હા, તો વિચાર.
ના ના સારું કરી દઉં.
હા,
પેલા બસ કે તું તમારા મોઢા મોહાન તાળા આવેલો ગાઢ્યો લેતી તો
તમે તાન હું જોયા કર બોલ બોલ કરો.
તા કેવું પડે કે અમે આવું જુઠ્ઠું બોલ્યા, મને શું ખબર કે તમે જુઠ્ઠું બોલ્યા હો.
એટલે મારા મહેમાનો બોલાય, આ તો બોલતો જ નહીં. મારા ભાઈ ના કેવું પડે.
અરે પણ આગો જઈને તો કહેવાય કે મહેમાન શું
મારે કહેવાનું હોય વાત કરું, તું બાજુમાં તો ખબર ના પડે.
મને તમે ચોખટ કરેલી હ કે અમે મજૂરી આ એવું કરેલી, એટલે હું તો કહી જ દઉં કે
માના ભાઈ એવું નહીં લાગતું, એલી ફેરે ઘોડે ચડતા ચડતા રહી જાઉં.
તું તો ગજાયા પર ચડાય એવું નહીં મિલક યાર.
તું પનોતી હા ખા કે તોય વાત થાય કરીએ. બરો ફોન શું થયું મહેમાન, મારી વાત તો સાંભળો.
હા,
ફોનમાં સમાચાર એવું હશે તો હાલજો પાછા એમ.
ના ના, અમે વિચારીશું છે તાર.
હા, નકા આ બધું આપણું જ છે પાછું,
એવું એમ તમારું હોય.
આ બધું આપણું જ છે ઠેઠ.
વાહ
આ બધું આ ખાડો હમણાં ઘરે ને કોઈ
વાહ,
હા, હમણાં કરે.
પાણી નતું ચડતું એટલે કરે આ બધું આટલે મોટી અને પેલી વાર દેખાય ને બી નજર પોકો તારજો.
હા હા, એવું છે.
હા, એટલા સુધી
આવો
પણ એ હું પેલા એ વાત કરું કે થોડી વાર 5 લાખ રૂપિયા લે હઈ.
હાલવા નથી મા ભાઈ, હાલશે 5 લાખ.
ચોથી લાય તું
200 રૂપિયા કોમ કરીને તું 5 લાખ આલે.
પોચ આ બહુ રૂપિયા મજૂરી કરી તું 5 લાખ રૂપિયા લે.
ભાઈ હવે આવું કરવાનું
વાત કરી
પરિણામ પડે ભાઈ, તારે હું મજૂરી નહીં કરતો.
પેલા પણ જોવા જતા તો કટકું મેલાઈને ગયા ડોણો, જો છૂટું કર્યું નહીં.
એ બંધ તો હું કરું આગેવાન કોણ લે?
હા તું કરજે તારે કોક થતું હોય.
હા મહેમાન કોક વ્યાજબી કરો કે યાર, 5 લાખમાં ચોપો. હા
એ તો અમારા બધા ભાઈઓ બેસી તો થોડું તૂટશે.
હા તો બરોબર, એ તો થોડા ઘણા તો પછી કરતા પાણી કરશું.
એ તો અમે તમારે તો રાવણું બાવણું નાખ્યું છે ને, એટલે થોડું મારા ભૈયા કોઈ એમ કરવાનું હોય.
હા ના ના બરોબર, બાકી જમીન બધી ઓમની જ છો, કોઈ ટેન્શન ના લેતા બા.
આ એમની જ થઈ.
ઓહો
આપણી જ છે જમીન, આ બધું એ જોવતી નજર કીધું વાત તો કરી ચોખ્ખી.
હા જાણ બરોબર. હે, આ બધી તમારી હે, પણ અમે હું કહું તારે અમે કાક બમદા લઈને આવું હું.
હા વાંધો નહીં, આવજો તે તાર.
એટલે મારું અમે કારણ કે મારવું નહીં.
એવું છે?
હવે અમારા ભાઈબંધની સોડી હે.
ના ના બરોબર, જે હોય સારું કરાવજો.
હા એ તો હું હવે વાત કરું અમે રાતે ફોનમાં વાત કરું.
ના ના કરાવજો.
હેડો તા હો, હું જઉં.
ના સારું સારું વાત કરો.
રસ્તો જોયો ને?
હો હો, છોકરો લઈને આવ્યો તો તે રસ્તે જતો રહીએ.
એ સારું,
છોકરો ઘેર મોકલી દીધો મેં તો.
એ તો હું એકલો હેડીને જતો રહીએ.
હા તો બરોબર, સારું સારું
હો હારે હેડો, તમે સમાચાર કાલે આલું ફોન બોન કરું.
સારું સારું શાંતિ જજો પાછા હવડા હવડા.
એ હારું હેડો,
અને આ જમીન ધ્યાનમાં રાખજો પાછા આપણી બધી કેટલી. હા
હારું હારું.
કિંમત હે ભાઈ જમીન શું કેવું?
હા
અરે 1-1 કરોડમાં હવે. અલે તમારે મને પહેલા તો કેવું પડે કે લ્યા
ઓના કહું છું કે બધું ના કે આ તમાકુ વાળું મેં કીધું ને કે આ ખાડો પેલો ઘઉં બધું આપણું છે કે આવું બોલી ગયું.
મહેમાન પૈસા નહીં લેતા, પંચામ પોઈન્ટ મારી તને ખબર પડી? એ હગું નહીં કરું એટલે પોઈન્ટ મારીને જ્યાં 5 લાખનો
હા હવે હવે ગમે તે કે આ ખાતા હાથમાં જીવ ભૂલી જાજે હવે.
તાણ આ એટલે પેલા મને આગો લઈ જઈને તો વાત તો કરવી પડે કે માનવ તમે ચોખટ કરેલી છે.
શું કરું હું એ વાત તાન?
કયું કરું ને જિંદગી ઓઢો ભરે ને ઓઢો ભરે ચાલ્યા.
હવે મહેમાનનો ફોને ના આવે, મને ખબર આ મહેમાન ફોને નહીં કરે. અત્યારે આપણે જોવા જ જોઈ લેવું, અહીંથી જે રહ્યો જીવ લઈને આવે, જીવ લઈને નાઠો જશે પાછો. જા
એવું
તું જિંદગી મજૂરી કરીને ઓઢો ઓઢો જ રેખલ્યા. અરે ઓઢો સારો લાગે, હું તો કહું ઓઢો રે. લેડો ગોત કરતા કરે તો શાંતિથી હો.
હેડો હવે પેલા 200 નહીં લેવાના.
ભાવ હેડો. એક તો આવી તું જીવ, હવે ફોને ના આવે, મને ખબર હોય એનો. હેડ તું.
હેડ હેડ.
એટલે આ છોકરા તું ઘેર નહીં ગયો ખો?
હા બોલો. ના ના હોય, બોર ખાતો તો.
લે હાથ તાર અંગાત મારા.
હા લે હળો.
અને હું કહું લે આ પચા તું મારા અંગાત આવ્યો એના પર મને એક વાત કહેવી છે.
હા બોલો.
પચા એના એ જમીન ઈવાની હે,
હા બોલો. ના ના, એ બે ભાઈ મજૂરી આવું.
એ બે મજૂરી આવે.
વાહ,
તમે તો પેલો કાકો કહેતો હતો નહીં કે એ તો ખાલી મજૂરી કરે અને એના કોઈ વ્યસન બેસન તો નહીં ને?
એ તો દારૂ પી જઈ આખો દાડો.
હા
તાન દારૂ પીને ફરતા હોય કણ.
ઓહો હો, હું ઈકણા હગું કરવા આવ્યો તો માર છોડીનું, પણ મને ખબર પડે એટલે હું 5 લાખ માં કરવું નતું એટલે 5 લાખ કીધા.
એવું હતું. હા, એ બે ભાઈ દારૂ પીવું આખો દાડો એટલે.
હા એટલે મેં 5 લાખ રૂપિયા કીધા, માં કરવું નતું એટલે આલવાના નહીં કરવાના નહીં, મજૂરી કરી એટલે.
વાહ,
હારું હેડો તાન ઘેર જઈએ.
બરાબર. હા વાંધો.
વાહ જીજે 2.